કે cce ની અંદર પ્રિલિમ્સની અંદર પંદર માર્કનું અંગ્રેજી ગ્રામર અને વોકેબ પૂછાય છે અને મેન્સની અંદર સો માર્ક્સનું આવે છે, એમાંથી વીસ માર્કનો જે પોર્શન આવે છે ગ્રામર અને વોકેબનો આવે છે. હવે ઘણા વિદ્યાર્થીઓને એવું થતું હોય છે કે અંગ્રેજી ગ્રામર વોકેબ તૈયાર શામાંથી કરવું? તો મિત્રો, હું તમને આજે એક સારા સમાચાર આપી દઉં. એટલે આ પુસ્તકને તમારે એને જોઈ લેવાનું. ઉપર લખેલું છે સરળ ઇંગ્લિશ, kiswa career academy દ્વારા પ્રકાશિત થયેલું છે અને the best book છે. આ બુકની અંદર અન્ય બુક કરતાં વિશેષતા એ છે કે ગ્રામરના જે મહત્વના ટોપિક્સ હોય અને એમાંથી જે પ્રશ્નો પૂછાતા હોય છે, એવા ધારો કે યંગ વન્સ, એનિમલ્સ, પછી આ જેન્ડર છે અને એનાથી પણ જે મહત્વના ટોપિક હોય ને તો કાઇન્ડ્સ ઓફ એડજેક્ટિવ અને કાઇન્ડ્સ ઓફ એડવર્બ, આ બધું એની અંદર આવરી લીધેલું છે કે જે પરીક્ષામાં સૌથી વધારે આ પૂછાતું હોય છે અને કોઈ અન્ય બુકમાં અવેલેબલ હોતું નથી. એટલે મારી તમને સલાહ છે કે જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય, ઇંગ્લિશ ગ્રામર અને વોકેબ માટે જો કોઈ ડિફિકલ્ટી હોય તો બજારની અંદર હજારો પુસ્તકો છે, કોઈ લેવાની જરૂર જ નથી. કેમ કે kiswa career academy હવે જ આ પુસ્તક લોન્ચ કર્યું છે અને બજારની અંદર દરેક જગ્યાએ દરેક બુક સ્ટોલ ઉપર પણ અવેલેબલ છે. તો તમે લઈ લેશો તો તમારી જે આ સમસ્યા છે એ દૂર થઈ જશે.